Lok Sabha ચૂંટણી 2024 અનુસંધાને અસરકારક કામગીરી કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ગીર સોમનાથ. ઉનાના નાલિયા માંડવી ગામે ભગવાન બાપાના મંદિર પાસેથી પ્રોહિબિશન અંગે રેડ કરી ગુનેગારો મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આરોપીઓ અલ્પાસ દાદુભાઈ મંસૂરી, ઉંમર વર્ષ 18, મજૂરી, રહે દેલવાડા, અંજાર ઝાપા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. આરોપી પ્રકાશ ઉર્ફે પક્કો જીવનભાઈ લોઢાવીને અલગ અલગ બ્રાન્ડની દારૂની બોટલો નંગ 188 સાથે કુલ મુદ્દામાલ રૂપિયા 66,000 સાથે પકડી પાડતી local crime branch Gir Somnath. Diu Mirror News, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.